VR મોલમાં સૌથી મોટું ક્રિસમસ ટ્રી છે ને માણસો જો જ્યાં જો ત્યાં ફોટા પડાવવા માણસો માણસો માણસો. ઋતુડી, ક્યાં જવાનું છે આપણે?
મને નથી ખબર, મોલમાં જવાનું છે.
શું કરવા?
શોપિંગ કરવા.
શોપિંગ કરવા? મોઢું જોઈ, શોપિંગ કરવાનું મોઢું છે તારું એમ.
બાબા, મીઠો માવો લેતા આવજો.
ફરવા જવાનું છે આપણે. આ શું છે?
આજે
તને શેની રજા આપી સ્કૂલ વાળા હવે?
નાતાલ.
ક્રિસમસ.
હા, ક્રિસમસ.
ક્રિસમસ. તો આજે છે ક્રિસમસ, તો અમે જ આવી છે ક્રિસમસ જોવા સુરતની. તો ચાલો તમને સાથે લઈ જાઓ. તું એક્સાઇટેડ છો?
હા.
તો આજે આપણે ક્રિસમસ જોવા જાવી સુરતનું મોલમાં. કેવું કેવું ક્રિસમસનું ડેકોરેશન કર્યું છે. રેડી? તો ચાલો જઈએ.
તું એવું કરજે હો.
હા, હું કરી. તો આપણે અત્યારે જાવી ક્રિસમસ જોવા.
ઊભી આવે પછી આડી આવી.
હું બનીને આવે બાબો.
વિડીયો પર કઈ.
ઋતુ હમણાં કે ક્રિસમસમાં છે ને બાબો બનીને આવે ગિફ્ટ આપવા. કેતા ઋતુ, હું કરીને આવે?
જમવાનું શું કરશું?
બહાર ખાઈ લેવાનું, બહાર ખાઈ લેશો.
ના રે ના, બપોરનું શાક કેટલું કીધું હતું?
પૂરું થઈ ગયું તું.
એ ખબર છે ને, પૂરું થઈ ગયું તેમ. આ ધાગો રાખડે ભદો.
હું નથી.
સુરતમાં કેટલા બધા પુલ છે જો, એક, બે, માঝે ત્રણ, ત્રણ પુલ લાઈનમાં આપણે જઈએ છીએ ચોથો.
કાશે ત્રણ.
હા, અહીંયા ઉપર જો વયું ગયું.
મારું આજ.
સામે ગાડીમાં કેવું મસ્ત એનું ડોગ છે. આપણે લેવું આવું એક. બરું તું લેવું છે ને આવું એક?
હા, મને ગમે જ છે.
કેવું મસ્ત નું ડોગું કાઢીને બેઠું છે બહાર.
તારી જેમ
ઋતુ જેવું જ છે, બસ ખાલી ધોળું છે ઋતુ.
એટલો ફરક છે.
My dog.
જોઈને કેવું ડોકું કાઢીને બેઠું છે બહાર.
આપણે લેવી.
બાયો છે એમાં આદમી નથી.
એટલે આગે આપણે પાર્ક કરી છે VR મોલથી 1 કિલોમીટર આગી. તો અહીંથી આપણે હાલીને જવાનું છે. હાલો હમણાં, હાલો. ક્રિસમસ જો આવ્યા છીએ એટલે આગે. જય ક્રિસમસનું ડેકોરેશન છે, જય ક્રિસમસનું ડેકોરેશન છે. પાડોશ ફોટો. એ જો ક્રિસમસનું ડેકોરેશન હતું ને, અને ઋતુડીએ ફોટા પાડી લીધા છે. હવે ઓલી સાઈડ રોડ ક્રોસ કરવી અને હવે રિયલ આપણે VR મોલમાં જ આવી. રેડી ફોટા પાડવા? જો થઈ ગયા છે VR mall.
સામે છે સૌથી મોટું ટ્રી, ડેકોરેશન કરેલું. Finally VR mall. એટલી બધી ટ્રાફિક કેમ છે? ટ્રીને જોવા. ઓલા ઓહો, બહુ મોટું ટ્રી છે, એટલું મોટું ટ્રી. હાલ તાર ફોટો પાડવો છે? અરે અરે, હું શર્મા છો?
કોઈને પોઠા અહીંયા ઊભી રહે એટલે પાર લે.
હાલ ફોટો પાડવો છે? જો કેવું મસ્તનું છે. જો હાલે એક ટ્રી ડેકોરેશન કર્યું છે વીઆર મોલમાં, કેવું મોટું. ટ્રાફિક જ એટલી છે, માણસો હમાતા નથી જ્યાં જોવો ત્યાં, ચારે બાજુ માણસો છે નકરા, પબ્લિક જ એટલી. ટ્રી જોવા હાટું સૌથી મોટું ક્રિસમસ ટ્રી વીઆર મોલમાં સૌથી મોટું ક્રિસમસ ટ્રી છે. માણસો જો જ્યાં જો ત્યાં ફોટા પડાવવા, માણસો માણસો માણસો, આખો મોલ ભરેલો છે. ત્રીજો માળ. ચડવામાં કેટલી ટ્રાફિક હતી, ઉતરવામાં છે? જો ને ડેકોરેશન કર્યું, એક ખાલી ઝાડવું ડેકોરેશન કર્યું છે, એના હાટું જો કેટલા માણસ આવે જોવા, ઋતુડી જેવા.
શું થયું?
જોવાઈ ગયું ઋતુ?
હવે જોવાઈ જ જાય ને.
કેવું લાગ્યું? કઈ નહીં, અહીંયા ઊભી રામ જાવી સવી. ચાલો, જોવાનું તો જોવાઈ ગયું, ડેકોરેશન કરેલું ઝાડવું.
ક્યાં તો બધા આ
ભૂખ લાગી છે ને ઋતુ? હે, 8:23 થઈ છે. ઋતુ ભૂખ લાગી છે ને એટલે બોલતી બંધ થઈ ગઈ છે. ઋતુ, ઋતુ,
હરખો કરો ને.
શું થયું? નીંદર કરી લીધી ને? હે, કેવું લાગે છે? કાંઈ નહીં, હમણાં હમણાં ખાવાનું આવશે ને એટલે આપણે જે મળે ને આપણે ખાવાનું જ છે. ઢોસા ખાવાના છે, ખાવા છે ને?
તમારે
હમણાં આવી જાય તમ તારે. પણ આ ટ્રાફિક ઘટે તઈ. આજમથી તારું ફેવરેટ શું છે? નાતાલ કે ક્રિસમસ?
માતા.
નાતાલ. આ નાતાલ છે ને એટલે હા હા હા, નાતાલ.
પપ્પા, ઠંડી લાગે છે, બંધ કરો ને એસી.
આગળ પછી ફૂલ કરવાનું કરી હવે તને ટાળવા માંડી.
કાંઈ કીધું?
શું ખાવું?
પપ્પા, લુંડે ખવડાવ્યું.
નૂડલ્સ, નૂડલ્સ.
એક લાફો ઠોકે આગળ.
હા, ખાતી કઈ સો નહીં. મંચુરિયમ, મંચુરિયમ, ઢોસા આવે ને એટલે ખાવાનું શરૂ કરવી. ખવાઈ ગયું? પેટ ભરાઈ ગયું? હવે મોઢું હાલશે ને? પદો કેટલી ભૂખ લાગી હતી. હવે અમે ઘરે આવી ગયા છીએ અને તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો છે ને? તો સબસ્ક્રાઈબ કરી દો ને વાલા, લાઈક કરતા જજો. હવે જો આપણા મીઠુડા એ મસ્તના રમે છે, પાણી બાણી એનું છે, ખાવાનું ભરેલું છે. આપણા ઝાડવા પ્યોર એન્ડ શ્યોર તંદુરસ્ત છે. તો આપણે અહીંયા વિડીયો એન્ડ કરી દેવી છે. જો તમને ગમ્યો ને તો લાઈક કરી દો વાલા, શેર કરી દો વાલા, સબસ્ક્રાઈબ કરી દો. મળવી નવા વિડીયોમાં. બાય બાય વાલા.